અમરેલી જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે. ધારી તાલુકામાં દીપડાના હુમલામાં એક બાળકીનું મોત થયું છે. ધારી ગીર પૂર્વના દલખાણિયા રેન્જમાં આ ઘટના બનવા પામી છે. દીપડાના હુમલામાં એક વર્ષની બાળકીનું મોત. અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓના હુમલાનો આ ત્રીજો બનાવ છે. દીપડાને પકડવા વન વિભાગે હાલ તો પાંજરા ગોઠવ્યા છે. સમયાંતરે આ ગીર વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં ખેતરમાં કામ કરતા લોકો ઉપર, નાના બાળકો ઉપર હુમલાની ઘટનાઓ પહેલા પણ બની ચૂકી છે, ત્યારે ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે. સંવાદદાતા હરીશ કુમાર ફોન લાઈનથી જોડાયા છે. જી હરીશ, આ ઘટનાને લઈ શું વધુ વિગત?
બિલકુલ, જે પ્રમાણે અમરેલી જિલ્લામાં ચાર પગનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે વધુ એક દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ધારી ગીર પૂર્વના દલખાણીયા રેન્જમાં દીપડાએ એક વર્ષની બાળકીને ઉઠાવી જઈ તેને ફાડી ખાધી હતી. ત્યારે એક વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારનાર આદમખોર દીપડાને પકડવા વન વિભાગ દ્વારા 7 જેટલા પાંજરા ગોઠવવામાં આવ્યા છે અને હાલ અત્યારે દીપડાને પકડવાની કવાયત પણ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. જોકે આ અઠવાડિયામાં 3 ઘટના વન્ય પ્રાણીઓના હુમલાની સામે આવતા લોકોમાં એક ભયનો માહોલ છવાયો છે. થોડા દિવસ પહેલા ખાંભાના ગીદડી ગામે અને બગસરાના હામાપુર ગામે 2 વ્યક્તિઓ ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ વધુ એક હુમલાની ઘટનાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી હરીશ, સમગ્ર જાણકારી બદલ આભાર.